બોટાદ શહેરમાં હડકાયા શ્વાનનો આતંક આવ્યો સામે, 6થી 7 લોકોને શ્વાન કરડતા ઈજાઓ પહોંચી. બોટાદના ઢાંકણિયા રોડ વિસ્તારમાં શ્વાનને હડકવા થતા લોકોને ભર્યા બચકા. વિસ્તારના રહીશો કામકાજે જતા શ્વાને રહીશોને બચકા ભર્યા. સાતેક જેટલા લોકોને ઈજાઓ થતા પ્રથમ બોટાદ અને ત્યારબાદ વધુ સારવાર માટે ભાવનગર ખસેડાયા.
એ દવા પહોંચી ગયા.
અહીંયા બેસી જાઓ પોતા.
બતાવવું પડે ને, શું કામ ન બતાવે?
બોલો, તમારે બોલો.
હા, મુકાવાઈ ગયો ને પૈકે ચાલુ ગાડી પકડી.
હેબુકભાઈ, કઈ જગ્યાએ રહો, શું બનાવજો?
ઢાકણિયા રોડ, ઢાકણી બોટાદથી ઢાકણિયા જતો હતો, રસ્તામાં કૂતરું કરડ્યું આઈટીઆઈ પાસે.
કેટલા જણાને કહ્યું?
7-8 જણાને કહ્યું.
કઈ જગ્યાએ?
આઈટીઆઈ પાસે, ઢાકણિયા રોડ.
ITI પાસે.
હા.
હડકાયું છે કે કઈ?
હડકાયું છે, હડકાયું. 8 જણાને કહ્યું એટલે હડકાયું છે.
મારું નામ મહેશભાઈ છે. હું બોટાદથી આવ્યો છું. 107 જણાને કૂતરું કરડેલું છે અને સારવાર લેવા અમે અહીંયા ભાવનગર આવેલા છીએ.
કેટલા જણાને કરડ્યું અંદાજે?
107 જણાને કરડેલું.
બરાબર, બધા અહીંયા સલટી હોસ્પિટલમાં આવ્યા?
આ સલટી હોસ્પિટલમાં સારવાર લેવા આવ્યા છીએ.
હડકાયું કૂતરું છે?
હા.
ઓકે, તમે ક્યાં જતા હતા?
હું કારખાને જતો હતો અને ચાલુ ગાડીએ કરડી, પગે કરડ્યું, મુકાવા ગયો તો હાથે કરડ્યું.
શું નામ તમારું?
મારું નામ મહેશભાઈ.
કઈ જગ્યાએ રહેવાનું?
પકાશેઠની વાડી, બોટાદ.